નું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ, પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ પકડ્યું. અને કોના ઇલાકામાં પકડ્યું? પેલા બુટલેગરના ઇલાકામાં. અરે પૂર્વ બુટલેગરને કહેવા માંગીએ છીએ કે તારો દંડો તૈયાર રાખ, તારી પોલીસ તૈયાર રાખ, તારું પ્રશાસન તૈયાર રાખ, અમારી પીઠ અને અમારી છાતી બંને તૈયાર કરીને બેઠા છીએ.
વોટ ચોરી મામલો હવે દિલ્હીથી ગુજરાતમાં પહોંચ્યો છે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ દ્વારા સભાઓ યોજવામાં આવી રહી છે અને ગુજરાતમાં પણ આવી વોટ ચોરી થઈ હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે જીગ્નેશ મેવાણી કટાક્ષ કરતા જોવા મળ્યા હતા. તેમણે કહ્યું કે એક બુટલેગરના વિસ્તારમાં પણ આવી વોટ ચોરી થઈ છે અને આ વોટ ચોરી અમે પકડી છે અને કાર્યવાહી પણ કરાવીશું. આ સભામાં ગુંજતા કોંગ્રેસના નેતાઓ જોવા મળી રહ્યા છે, જેની આજે વાત કરી. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે એ વોટ ચોરીની કે જે રાહુલ ગાંધી દ્વારા દિલ્હીથી શરૂઆત કરવામાં આવી છે. ચૂંટણી પંચને એક પત્ર પણ લખવામાં આવ્યો હતો અને ત્યાં આંદોલન પણ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ આંદોલન હવે ગુજરાતમાં પહોંચ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા, કોંગ્રેસના નેતાઓ દ્વારા આ તપાસ કરવામાં આવી રહી છે અને કહેવામાં આવે છે કે કેટલાક વિસ્તારમાં આ વોટ ચોરી થઈ છે અને આ મામલાની તપાસ અમે કરાવીશું. ત્યારે જીગ્નેશ મેવાણીએ આકરા મોડમાં જોવા મળ્યા હતા અને તેમના ભાષણમાં તેમણે કહ્યું કે એક બુટલેગરના વિસ્તારમાં મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ છે અને આ વોટ ચોરી અમે પકડી છે. ત્યારે આ બુટલેગર પોતાની પોલીસ તૈયાર રાખે, અમે છાતી અને અમારી પીઠ તૈયાર છે. ત્યારે આકરા મૂડમાં આ જીગ્નેશ મેવાણી જોવા મળ્યા છે. તો પ્રથમ તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
રાહુલજીના શબ્દોમાં કહીએ તો ગુજરાત કોંગ્રેસના બબ્બર શેરો. આજે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં જે પ્રમાણેનો પવન બદલાઈ રહ્યો છે, ભાઈ, કંઈક ઈશારો છે, તૈયાર થઈ જાઓ. 2027ની ચૂંટણી અને એ પૂર્વે કોર્પોરેશન, તાલુકા, જિલ્લા પંચાયતમાં કમર કસી નાખીએ તો પવન એ આંધીમાં બદલાવાનો છે, આંધીમાં. અને આજે વોટ ચોરીનું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ, પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ પકડ્યું. અને કોના ઇલાકામાં પકડ્યું? પેલા બુટલેગરના ઇલાકામાં. અરે પૂર્વ બુટલેગરને કહેવા માંગીએ છીએ કે તારો દંડો તૈયાર રાખ, તારી પોલીસ તૈયાર રાખ, તારું પ્રશાસન તૈયાર રાખ, અમારી પીઠ અને અમારી છાતી બંને તૈયાર કરીને બેઠા છીએ.
અને ગુજરાત કોંગ્રેસના બબ્બર શેરો ખૂણે ખૂણે ચેકિંગ કરશે. ગઈ ચૂંટણીમાં, એની પહેલાની ચૂંટણીમાં, તેની પહેલાની ચૂંટણીમાં ખોટું થયું હોય, તમામ હિસાબ કિતાબ આ છડે ચોક અમદાવાદ અને ગુજરાતના મેદાનમાં છડે ચોક હિસાબ કિતાબ થવાનો છે. આજે વોટ ચોરીની સાથોસાથ ઘણા બધા મિત્રો અમદાવાદ અને ગુજરાતના ખૂણે ખૂણેથી, ખાસ કરીને અમદાવાદના રાણી, મોટેરા, ચાંદખેડાથી ગરીબ માણસો, મધ્યમ વર્ગના લોકો પોતાના મકાનો બચાવવા આવ્યા છે. તો વોટ ચોરીના મુદ્દે તો સમગ્ર ગુજરાતની જનતા માટે, કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપીએ છીએ, પણ એક એક ગરીબ માણસને વચન આપીએ છીએ, 27માં કોંગ્રેસની સરકાર બને, કોર્પોરેશનમાં કોંગ્રેસનો વિજય થાય ત્યારે તમને ઘરનું ઘર તો આપીશું, પણ અત્યારે હાલ પણ અડધી રાતે 12ના ટકોરે યાદ કરજો, ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની અને ભારતના બંધારણની સોગંદ છે, તમારા માટે કોંગ્રેસનો એક એક સિપાહી ત્યાં ઉભો રહેશે. તમારું મકાન તૂટવા દઈશું નહીં. ગરીબ માણસ ગુજરાતનો કાળી મજૂરી કરી પોતાના જીવનની એક એક પાય જોડીને પોતાનું આશિયાનું, પોતાનું મકાન બનાવતો હોય અને તમે ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમ્સના તાઇફાના નામે 1 લાખ માણસોના મકાન તોડવા માંગતા હોય તો અમે પણ નક્કી કર્યું છે, એક ઇંચ તમને જમીન લેવા દેશું નહીં. આદિવાસીઓની કે દલિતોની, મુસ્લિમોની, ઓબીસીની, ઠાકોરની, માલધારીની, કોઈનું પણ મકાન પણ તૂટવા દેવાના નથી. આવો મિત્રો, સાથે મળીને ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટની નાબૂદી માટે લડીએ, ખેડૂતો, દૂધ ઉત્પાદકો માટે લડીએ, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય એના માટે લડીએ, ટીએનટી, મુસ્લિમ, આદિવાસી, મહિલા અને દલિતોના સન્માન માટે લડીએ અને વોટ ચોરીના મુદ્દે પણ લડીએ. આખું ગુજરાત આપણે માટે છે. અત્યારે થોડાક વર્ષો સુધી સતત મીડિયામાં મારો ચલાવતા રહ્યા કે કોંગ્રેસ ક્યાં છે. આખા ગુજરાતના લોકો જોઈ લે કે કોંગ્રેસ ગુજરાતના ખૂણે ખૂણે છે, કોંગ્રેસ ગુજરાતના તાલુકે તાલુકે છે, કોંગ્રેસ ગુજરાતના ગામે ગામ અને બૂથ ઉપર છે. અને પૂર્વ બુટલેગર અને અત્યારના ચાલુ બુટલેગરો બધાની સામે લડવાના છીએ. એ વાતના સંકલ્પ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય કોંગ્રેસ. હું કહીશ લડેંગે, તમે બે હાથ ઊંચા કરીને કહેશો જીતેંગે, લડેંગે.
ગુજરાતમાં અમિત ચાવડાના અધ્યક્ષ સ્થાને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનમાં તમામ કોંગ્રેસી નેતાઓ હાજર રહ્યા હતા. ત્યારે આ ભાષણ દરમિયાન જીગ્નેશ મેવાણી કટાક્ષ કરતા બોલ્યા હતા કે એક બુટલેગરના વિસ્તારમાં મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ ગઈ છે અને ચેલેન્જ આપતા કહ્યું કે બુટલેગરને અમે કહેવા માંગીએ છીએ કે તારી પોલીસને તૈયાર રાખજે, અમારી પીઠ અને છાતી તૈયાર છે એ લાઠીઓ ખાવા માટે. ત્યારે હવે ખૂણે ખૂણે ચેક કરવામાં આવશે, આખા ગુજરાતમાં આ વોટ ચોરી મામલે ચેક કરવામાં આવશે. ત્યારે આક્રમક મૂડમાં જીગ્નેશ મેવાણી જોવા મળ્યા હતા. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.